મિત્રો, ચોવીસ અને પચીસ માર્ચે દેશભરની બેંકોમાં બે દિવસની હડતાલ થવાની હતી. લોકો ચિંતામાં હતા કે બેંકો બંધ હશે તો પૈસા કેવી રીતે ઉપાડશું, પરંતુ હવે સારા સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે એટલે કે એકવીસ માર્ચે થયેલી બેઠક બાદ આ હડતાલ મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે કે હવે બેંકો ખુલ્લી રહેશે. ચલો જાણીએ બેંક હડતાલનું કારણ શું હતું અને મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે તેને વિગતવાર જાણીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો Lokshahi News. આવા જ મહત્વના સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌથી પહેલાં વાત કરીએ કે બેંક હડતાલનું કારણ શું હતું. United Forum of Bank Union નામનું એક સંગઠન છે, જેમાં દેશની નવ મોટી બેંક યુનિયન સામેલ છે. આ લોકો દેશભરની પબ્લિક સેક્ટર બેંકો, પ્રાઇવેટ બેંકો અને ગ્રામીણ બેંકોમાં કામ કરતા નવ લાખથી વધુ કર્મચારીઓનું પ્રતિનિધિત્વ કરે છે. યુએફબીઓએ ચોવીસ અને પચીસ માર્ચ માટે બે દિવસની હડતાલની ઘોષણા કરી હતી. તેમની કેટલીક મોટી માંગણીઓ હતી. એક તો બેંકોમાં પૂરતા કર્મચારીઓની ભરતી થાય, જેથી કામનો બોજ ઓછો થાય અને ગ્રાહકોને સારી સેવા મળી શકે. બીજું, જે કામચલાઉ કર્મચારીઓ છે, જે વર્ષોથી કામ કરે છે, તેમને કાયમી કરવામાં આવે. ત્રીજું, બેંકોમાં પાંચ દિવસનું કામકાજનું સપ્તાહ લાગુ થાય, જેમ કે આરબીઆઈ અને ઇન્સ્યોરન્સ કંપનીઓમાં છે. આ સિવાય તેઓ સરકારના તાજેતરના નિર્ણયો જેમ કે પરફોર્મન્સ રિવ્યૂ અને પરફોર્મન્સ લિંક ઇન્સેન્ટિવ પાછા ખેંચવા માંગતા હતા, કારણ કે એમનું માનવું છે કે આનાથી નોકરીની સુરક્ષા જોખમમાં આવે છે. આ માંગણીઓ ઘણા સમયથી ચાલી રહી હતી, પરંતુ જ્યારે ઇન્ડિયન બેંક્સ એસોસિએશન સાથે વાતચીત નિષ્ફળ ગઈ ત્યારે યુએફબીઓએ હડતાલનો રસ્તો પસંદ કર્યો. ગઈકાલે એટલે કે એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ યુએફબીઓએ અને સેન્ટ્રલ લેબર કમિશનરની એક મહત્વની બેઠક થઈ. આ બેઠકમાં ફાઇનાન્સ મિનિસ્ટ્રી અને આઈબીએના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં બેંક યુનિયન્સને પોઝિટિવ જવાબ મળ્યો. ખાસ કરીને પાંચ દિવસના કામકાજની માંગણી અને ભરતીના મુદ્દે ફાઇનાન્સ મિનિસ્ટરે ચર્ચા કરવાની તૈયારી બતાવી. આઈબીએ જણાવ્યું કે આ માંગણીઓ પર વધુ વાતચીત કરીશું અને ઉકેલ શોધીશું. આના પગલે યુએફબીઓએ આગામી ચોવીસ પચીસ માર્ચની હડતાલને મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. એટલે કે સોમવાર અને મંગળવારે બેંકો નિયમિત રીતે ખુલ્લી રહેશે અને કોઈ સેવા બંધ કરવામાં નહીં આવે. આગામી બેઠક એપ્રિલના ત્રીજા સપ્તાહમાં નક્કી થઈ છે, જેમાં આ માંગણીઓ પર અંતિમ નિર્ણય લેવામાં આવશે. તો આ એક મોટી રાહતના સમાચાર છે, ખાસ કરીને એ લોકો માટે જેમનું કામ બેંક પર નિર્ભર છે. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર જરૂર કરજો અને તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો.